ખેરાલુમાં અલ્પેશ ઠાકોરનું ઠાકોર સેના દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ખેરાલુ પ્રજાપતિ સમાજવાડીમાં મહેસાણા જિલ્લા ઠાકોર સેના પરિવાર દ્વારા આયોજિત વડનગર ખેરાલુ સતલાસણા ઠાકોર સેના દ્વારા વડનગરથી ખેરાલુ સુધી બાઇક યાત્રાનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ઠાકોર સમાજના યુવાનો જોડાયા હતા. વડનગરથી રેલી સ્વરૂપે ખેરાલુ પ્રજાપતિ સમાજની વાડીમાં ઠાકોર સમાજના પ્રદેશ પ્રમુખ અલ્પેશભાઈ ઠાકોર તથા બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, જગતસિંહ ચૌહાણ તથા મોટી સંખ્યામાં ઠાકોર સેનાના હોદ્દેદારો, સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. માનનીય અલ્પેશભાઈ ઠાકોર દ્વારા સમાજના યુવાનોને ખૂબ મહેનત કરી જીવનમાં આગળ વધવા તેમજ વ્યસનથી દૂર રહેવાનું આહવાન કરવામાં આવ્યું હતું. Bureau chief Bhupatsinh Chauhan, Azad media live, Satlasana.
હાથ મૂકી વ્યસન મુક્તિ. અને હું અભિનંદન પાઠવું છું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના મારા યુવાનો. ઘણા બધાને એવું થાય, અલ્પેશ ઠાકોરે શું કર્યું, શું ના કર્યું.